રાજકોટમાં આવાસ કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ભાજપના બે કોર્પોરેટરના પતિએ સમગ્ર કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. રાજકોટ શહેરના સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસ બનાવવામાં આવ્યા છે, જેનો એક દિવસ પહેલા ડ્રો થયો હતો. જે બાદ કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલતર અને દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવે ગરીબોના હકના વીસ ફ્લેટ પોતાના અને સગાવાલાઓને નામ મેળવી લીધા હોવાનો આક્ષેપ થતાં રાજકોટમાં મોટો હડકંપ મચી ગયો છે. સમગ્ર મામલો સામે આવ્યા બાદ રાજકોટ મેયરે તપાસના આદેશ આપ્યા છે. તેઓએ જણાવ્યું છે કે કોઈ લાભાર્થી સાથે અન્યાય નહીં થવા દઈએ. સમગ્ર મામલે તપાસનો રિપોર્ટ અમે સરકારને સોંપીશું.
ગઈકાલે આ ગંભીર બાબતની વર્તમાનપત્રો દ્વારા અને ટીવી ચેનલોના માધ્યમથી મારી પાસે આ સમાચાર આવ્યા છે. આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષથી સ્વચ્છ, પ્રમાણિક અને પારદર્શક શાસન રહ્યું છે. કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે. કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસૂરવાર હશે તો એ પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે. આ અંગેની ગંભીર બાબત છે એટલે પ્રદેશનું માર્ગદર્શન માગશું અને પ્રદેશનો જે આદેશ મળશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
ખાસ તો કઈ પ્રકારનું હવે એક્શન લેવામાં આવશે?
પ્રદેશનું માર્ગદર્શન લઈશ અને પ્રદેશ જે આદેશ આપશે એ પ્રમાણેની કાર્યવાહી થશે. Thank you.
જે રીતે આપણે રાજકોટમાં આ આવાસની યોજનાની અંદર જે કૌભાંડો કરેલા છે કોર્પોરેટરોએ, ત્યારે હું એવું માનું છું કે રાજકોટની અંદર આ નવીન નથી. ભૂતકાળની અંદર કોઠારિયા રોડના એક કોર્પોરેટરશ્રીએ કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે આવાસ લઈ લીધેલું હતું અને ત્યારે પણ કોર્પોરેશને કોઈ પગલાં લીધા નહોતા, ત્યારે પણ ફોજદારી ફરિયાદ થઈ શકતી હતી. ગુજરાતની અંદર કૌભાંડનો સિલસિલો આપણે માનીએ તો હરેક જાતનો સિલસિલો છે. પછી પેપર કૌભાંડ હોય કે પછી ખોટી ઓફિસો, કાર્યાલયો ચાલુ થઈ જાય, પંચાયતની ઓફિસો થઈ જાય, જુદી જુદી જે સરકારી કચેરીઓ હોય એ રાતોરાત ઊભી થઈ જાય અને એ કચેરીઓ વરસ વરસ સુધી ચાલે ત્યાં સુધી આ સરકારને ખબર ના પડે, અહીંયાના કલેક્ટરોને ખબર ના પડે. ગુજરાતની અંદર ટોલ નાકા ઊભા થઈ જાય, એ ટોલ નાકાનું છ છ મહિના વરસ વરસ સુધી ખબર ન પડે કે આ ટોલ નાકું સરકારશ્રીનું નથી. એ જ રીતે આ કૌભાંડમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકો એવું માનતા હતા કે આની અંદર કોઈને ખબર નહીં પડે. પણ હું આપણા પત્રકાર જગતને, આપના ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટિંગ મીડિયાના તમામ લોકોને હું અભિનંદન આપું છું કે તમે એક હિત અને લોકોના હિત માટેનું કાર્ય કરી અને આ કૌભાંડ બહાર લઈ આવ્યા છો.
અમારી જે ફરજ હતી તમે નિભાવી છે. હું આપને ખૂબ ખૂબ બધા મીડિયાના મિત્રોને અભિનંદન આપું છું. પણ આપના માધ્યમ દ્વારા રાજકોટના કોર્પોરેશનના કમિશનરશ્રી, મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી પાસે હું માંગણી કરું છું એક રાજકોટના નાગરિક તરીકે કે તાત્કાલિક આ કૌભાંડની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે, બંને કોર્પોરેટર અને અને બંનેના પતિશ્રીઓની ધરપકડ કરવામાં આવે અને આની અંદર આ કૌભાંડની અંદર જે જે અધિકારીઓ સામેલ હતા એ તમામ અધિકારીઓની પણ આની અંદર જેની જેની સંડોવણી હોય એની પણ ધરપકડ કરવામાં આવે, તો જ આ રાજકોટના હિતમાં કાર્ય થશે. અને કમિશનરશ્રી, કોર્પોરેશનના કમિશનરશ્રી ફરિયાદ કરવા તૈયાર ન હોય તો પોલીસ કમિશનરની પણ ફરજ છે કે ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એની એફઆઈઆર પોલીસ પોતે પણ નોંધી શકે છે. ત્યારે હું એમને પણ અપીલ કરું છું રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કે તાત્કાલિક આની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ લોકોની અટક કરવામાં આવે અને માન્ય મેયરશ્રી તાત્કાલિક આ લોકોની સામે પગલાં લે. ભાજપના પ્રમુખશ્રીને પણ કહું છું કે જો તમે સાતા હોય અને લોકોના હિતની વાત કરતા હોય, ગરીબ લોકોની હિતની વાત કરતા હોય તો આની અંદર પગલાઓ લેવા જોઈએ અને આ બંને કોર્પોરેટરને ડિસ્કોલિફાઈડ કરાવવા જોઈએ, કારણ કે એને કૌભાંડ આચર્યું છે. જ્યારે કૌભાંડ આચર્યું હોય ત્યારે એની સામે પગલાં લેવા જોઈએ. એ પછી આપણી પાર્ટીનો હોય કે બીજી પાર્ટીનો હોય તો જ ન્યાયની વાત આવે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રીશ્રીને પણ હું વિનંતી કરું છું કે આપ અવારનવાર ન્યાયની વાત કરો છો, ગરીબ લોકોની વાત કરો છો, ત્યારે આ ગરીબ લોકોનો એક આવાસ છીનવવાની વાત થઈ છે અને આવાસ છીનવવા માટેનું કૌભાંડ આચર્યું છે. એ કૌભાંડની અંદર તમારા કોર્પોરેટર હોય કે અમારા કોર્પોરેટર હોય, કોઈ પણ હોય અને કોઈ પણ અધિકારી હોય, એની સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. અને આપ જો સત્યની વાત કરતા હોય અને કાયદાની લોની વાત કરતા હોય ગુજરાતમાં, તો તાત્કાલિક આ લોકોની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ લોકોની ધરપકડ કરવામાં આવે તેવી મારી એક રાજકોટના નાગરિક તરીકે અને રાજકોટની જનતા માટે હું આ આપની પાસે માંગણી કરું છું. અને આપ મારી વાતને સ્વીકારશો અને જે કૌભાંડ હોય એની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એની સામે પગલાઓ લેવા જ જોઈએ અને એને એની સજા થવી જોઈએ, તેને ન્યાય કહેવાય. એટલે આપ સર્વે ભાજપના નેતાશ્રીઓને મુખ્યમંત્રીશ્રીને ફરીથી કહું છું કે આ તાત્કાલિક આ કૌભાંડ પૂરેપૂરું બહાર લાવવામાં આવે.